ધોરણ પાંચ, વિષય હિન્દી. નિબંધ લખવાનો છે चिड़िया घर की सैर. ચિડિયાઘર એટલે પ્રાણી સંગ્રહાલય. પ્રાણી સંગ્રહાલયની મુલાકાત. તમે બધાએ પ્રાણી સંગ્રહાલય જોયું જ હશે, તેના ઉપરથી નિબંધ લખવાનો છે. हमारे शहर का प्राणी संग्रहालय बहुत प्रसिद्ध है. અમારા શહેરનું પ્રાણી સંગ્રહાલય છે ખૂબ જ પ્રસિદ્ધ છે. एक दिन मैं अपने मित्र પરાગ के साथ प्राणी संग्रहालय देखने गया. એક દિવસ હું મારા મિત્ર સાથે પ્રાણી સંગ્રહાલય જોવા ગયો. प्राणी संग्रहालय में हमने एक हाथी देखा. પ્રાણી સંગ્રહાલયમાં અમે એક હાથી જોયો. महावत के इशारों पर हाथी ने सूंड उठाकर हमको नमस्कार किया. મહાવતના ઈશારાથી હાથીએ સૂંઢ ઉઠાવીને અમને નમસ્કાર કર્યા. इसके बाद हम जंगली प्राणी का विभाग देखने गए. તેના પછી અમે જંગલી પ્રાણીઓનો વિભાગ જોવા માટે ગયા. वहाँ पिंजरे में हमने सिंह का एक जोड़ा देखा. ત્યાં પિંજરામાં જ અમે અમે એક સિંહનું જોડું જોયું. सिंह सोया पड़ा था. સિંહ ઊંઘી રહ્યો હતો. पास में सिंहनी बैठी थी. સિંહની પાસે જ શેરની બેઠી હતી. સિંહની બેઠી હતી. दूसरे पिंजरे में हमने एक बाघ देखा. બીજા પાંજરામાં અમે એક વાઘ જોયો. बाघ इधर उधर घूम रहा था. વાઘ છે એ આજુબાજુમાં ઘૂમી રહ્યો હતો, ફરી રહ્યો હતો. उसके बाद एक बड़े पिंजरे में हमने एक चीता देखा. ત્યાર પછી અમે એક મોટા પિંજરામાં એક ચિત્તો જોયો. हमने हिरन, खरगोश, शुतुरमुर्ग, कंगारू और तरह तरह के बंदर देखे. અમે હિરણ એટલે હરણ, ખરગોશ એટલે સસલું, શુતુરમુર્ગ એટલે શતુરમુર્ગ, કંગારૂ ઓર તરહ તરહ કે કંગારૂ અને બીજા ઘણા બધા વાંદરાઓ જોયા. इसके बाद हमने पक्षियों का विभाग भी देखा. ત્યાર પછી અમે પક્ષીઓનો વિભાગ પણ જોયો. वहाँ हमने बाज, गरुड़, उल्लू जैसे कई हिंसक प्राणी देखे. ત્યાં અમે બાજ, ગરુડ, ઉલ્લુ એટલે ઘુવડ જેવા કેટલાક હિંસક પક્ષીઓ પણ જોયા. हमने रंग बिरंगी तोते भी देखे. અમે રંગબેરંગી એટલે કલરે કલરના પોપટ પણ જોયા. मछली विभाग में कई तरह की मछलियाँ देखकर हम बहुत आश्चर्य हुआ. हमें बहुत आश्चर्य हुआ. પછી માછલી વિભાગમાં ઘણી બધી પ્રકારની માછલીઓ જોઈને અમને ખૂબ જ નવાઈ લાગી. दूसरे विभाग में अजगर और कई तरह के सांप थे. બીજા વિભાગમાં અજગર અને ઘણા બધા સાપ હતા. वहाँ लोगों की बड़ी भीड़ थी. ત્યાં લોકોની ખૂબ જ ભીડ હતી. प्राणी संग्रहालय को देखकर बहुत मज़ा आया. પ્રાણી સંગ્રહાલય જોઈને ખૂબ જ મજા આવ્યું. सचमुच दुनिया में कैसे कैसे अजीब प्राणी होते हैं. સાચું કે દુનિયામાં ઘણા બધા અજીબ પ્રકારના પ્રાણીઓ હોય છે.